રાજકોટ જિલ્લાના ઉપલેટાના કુંઢેચ ગામના ચેકડેમ પાસે આવેલ ખેડૂત છેલ્લા એક વર્ષથી પરેશાન. ગયા વર્ષ ભારે વરસાદને કારણે ચેકડેમ ઓવરફ્લો થતાં ચેકડેમ અડીને આવેલ બે ખેડૂતોના ખેતરનું ધોવાણ થઈ ગયા અને એક વર્ષ થયું છતાં પણ તંત્ર દ્વારા અધૂરી ચેકડેમની દિવાલનું કામ પૂરું ના કરતા આ વર્ષ પણ ખેડૂતને નુકસાનનો ભય. ઉપલેટાના કુંઢેચ અને નીલાખા ગામ વચ્ચે ચેકડેમ આવેલ હોય, ચેકડેમની બંને બાજુ બે કરોડ બેતાલીસ લાખના ખર્ચ પથ્થરની દિવાલ બનાવવાની હોય, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા ગયા વર્ષ અધૂરી કામગીરી કરતા ગયા વર્ષ ભારે વરસાદ આવતા મોજ, વેણુ, ભાદર ત્રણેય ડેમનું પાણી ચેકડેમમાં આવતા ઓવરફ્લો થતા ચેકડેમના પાણી બંને સાઈડ ખેડૂતના ખેતરમાં ફરી વળેલ, ત્યારે ખેડૂતના ખેતરમાં કૂવા જેવા ગાબડા પડી ગયેલ, ત્યારે કોન્ટ્રાક્ટરની અધૂરી કામગીરીને કારણે બંને સાઈડના ખેડૂતોને મોટી નુકસાની સહન કરવાનો વારો આવેલ. ખેડૂતે ગયા વર્ષે ખેડૂતના ખેતરના ધોવાણ બાદ ગામના સરપંચ વાત કરતા સરપંચ દ્વારા અનેકવાર લેખિત મૌખિક ડેમ ઇજનેરને વાત કરેલ, ત્યારે ઇજનેર દ્વારા થઈ જશે તેવું કહેલ, પરંતુ આજે એક વર્ષ થયું હોવા છતાં પણ હજુ સુધી ચેકડેમની બંને સાઈડની દિવાલની કામગીરી પૂરી ન કરતા ચેકડેમ સાઈડના ખેડૂત મુશ્કેલીમાં મુકાયા છે. ગયા વર્ષે ખેડૂતના બે વીઘામાં જમીન ધોવાણ થઈ ગયેલ હોવા છતાં તંત્ર દ્વારા હજુ સુધી કોઈ કાર્યવાહી કરી નથી. જો આ વખત પણ દિવાલની કામગીરી પૂરી નહીં થાય તો ચેકડેમ સાઈડના ખેતરમાં પાણી ફરી વળશે બાદ ડેમના પાણી ગામના બસોથી વધુ ખેડૂતોના ખેતરમાં પાણી ફરી વળવાનો ભય કુંઢેચ ગામના ખેડૂતોને ભય સતાવી રહ્યો છે. ત્યારે ગામના ખેડૂતોનો મુખ્ય આધાર આ ચેકડેમ હોય ત્યારે આ ચેકડેમની સાઈડોની પથ્થરની દિવાલનું કામ તાત્કાલિક પૂરું થાય તેવી ગામ લોકો અને સરપંચની માંગ છે. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.
બે ટર્મથી અહીં સરપંચ છું અને અવારનવાર અમે આ લોકોને લેખિત સાહેબને આપ્યા, કોન્ટ્રાક્ટરને કીધું એટલું જ બે દિવાલો કરવાની એટલે લાંબી બે બાજુ આવી રીતે જ કરવાનું છે, લીલાખા બાજુ, કુંઢેચ બાજુ. અને આ ડેમમાં અવારનવાર અમારે મોજ, વેણુ અને ભાદર ત્રણે ત્રણ પાણી આવતા નદી જેવું થઈ ગયું ખેતરુમાં. અહીંયા જો પાઇપ એમને પડ્યા.
મારું નામ સંદીપ ડાંગર. આ ચેકડેમ મારી માલિકીમાં બનાવેલ છે અને આ ચેકડેમનું કામ અધૂરું રહેવાને કારણે મારે ગયા વર્ષે પણ નુકસાની થઈ ગયેલ હતી. એટલે ગયા વર્ષેનું કામ ચાલુ હતું પણ કામ અધૂરું રહી ગયું અને કામ મૂકીને એ વયા ગયા. એ કામ મૂકીને વયા ગયાના કારણે મારે બે વીઘા જેવું ધોવાણ થઈ ગયેલ છે જમીનની અંદર. અને જો હજી બે એક મહિનામાં રિપેર નહીં થાય તો બીજી બે ચાર વીઘા જમીન વહી જવાની છે. અને એ બે ચાર વીઘા જમીન વહી ગયા પછી બીજી સો થી બસો વીઘાની અંદર મોટી નુકસાની થવા પણ, અ, થવાનું પ્રમાણ રહેવાનું છે. અને જો એ આમ બહુ રિપેર નહીં કરે તો અહીંથી એક નવી નદીનું જ નિર્માણ થઈ જાય.
અતુલ બોરીચા. આપણે જે ઊભા છે કુંટેશ લીલાખા ડેમ, જે ગયા વખતે બે કરોડ ને ચાલીસ લાખમાં મંજૂર થઈ ગયેલ, એનું દિવાલનું કામ અધૂરું રહી ગયેલું. એ દિવાલ ના થવાથી અમારા ખેડૂત ખેડૂતના ખેતરમાં પાણી ઘૂસી જવાથી જાજુ નુકસાન થઈ ગયેલ છે. અમે સમરમાં એને વારંવાર વિનંતી કરી હતી કે આ કામ તમારું અધૂરું પૂરું કરી દો, તો અધિકારીશ્રીઓ અને આપણે જે કોન્ટ્રાક્ટર હતો એનું એવું કહેવાનું હતું કે અમે આવી છીએ અને કામ પૂરું થઈ જશે. પણ કામ પૂરું ન થવાથી અમે અધિકારીશ્રીઓનો પાછો કોન્ટેક્ટ કરવાથી અધિકારીશ્રીઓ એમ કીધું કે અમે એને કામ નહીં પૂરું કરે તો બ્લેક લિસ્ટમાં મૂકશું. પણ અમારા કુંઢેચ ગામના વતની અને કુંઢેચ ગામ વતી એવું કહેવાનું છે કે અધિકારીશ્રીએ એને બ્લેક લિસ્ટમાં મૂકવા કરતા અમારું આ દિવાલનું કામ કેમ વહેલામાં વહેલું પૂરું થાય અને જાજા ખેડૂતોને ખેતીનું નુકસાન કેમ ના થાય તેવું કરવા અમે વિનંતી કરી છે.